ખૂબ ખૂબ આભાર પરમ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજના ચરણોમાં વંદન સહ શાસ્ત્રીજી મહારાજનો ખૂબ ખૂબ આભાર. જીજાબાઈના સ્વરાજનું સપનું કરવા સાકાર આપ્યો છે માએ એના ગર્ભમાં શિવાજીને આકાર. નિર્ભય શકુંતલા તણા પુત્રની સાંભળી છે તે વાત, આપ્યો હતો ભરત જેવો પુત્ર જે ગણે સિંહના દાંત. ઉત્સવોની રંગ સૃષ્ટિમાં પારમિતા એટલે સ્ત્રીનું એક એવું સ્વરૂપ કે જેનું ઋણ ક્યારેય ચૂકવી શકાય એમ નથી, એ છે મા સ્વરૂપ. જન્મદાત્રીએ વર્તમાનના તીરે ઊભેલી ભવિષ્ય રચિત અને મન્વંતરોને સંકળતી સૃષ્ટિ વિકાસની સહાયક મહાદેવી છે. અને આપણે તો એ ભારતની એ ધરા પર જન્મ્યા છીએ જ્યાં માં ચંગાવતીએ હસતા હસતા પુત્ર ચેલૈયાનું માથું ખાંડી અને અતિથિ સત્કારનું પ્રણ પણ જાળવી રાખ્યું હતું. અને આહિર દેવાયત ગોદરની પત્ની અને ઝાલરની જનેતા પોતાના રાજ્યના રક્ષણ માટે હસતા હસતા પોતાના પુત્રનું બલિદાન આપી દે છે. ખૂબ સુંદર વાત ભારતની આ ધરામાં જન્મેલી એવી શ્રેષ્ઠ જનેતાની આજે આપણે શાસ્ત્રીજી મહારાજે સંભળાવી. એવી જ એક શ્રેષ્ઠ જનેતાના કુખે વર્ષો પહેલાં રામદેવ અને વિરમદેવનો જન્મ થયો, એના કંકુ પગલાં આજે આપણે જોયા. આજ તારા અહીં કંકુ પગલાં થવાના ચમનમાં પણ બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની પણ નીચી નજર થઈ ગઈ છે. અને દુર્ગાપુર ગામની આ ધરામાં આજે રામદેવ અને વિરમદેવના કંકુ પગલાં પડ્યા છે ત્યારે લાગે છે શાસ્ત્રીજી મહારાજ અમને એવું કે આજે જ અમારી હોળી અને આજે જ અમારી દિવાળી છે. ખૂબ ખૂબ આભાર પૂજ્ય શાસ્ત્રીજી મહારાજનો. હવે આગળનો દોર હું સુનિલભાઈને સોંપું છું.